જય માતાજી. આપણે વરાણા પહોંચી ગયા છે અને વરાણા ધામનો મેળો તમને બતાવવાનો છે, તો તમે આખો વિડીયો અમારો જોજો. કેવો મેળો ભરાણો છે એ પણ તમે જોજો. પાંચમના મિત્રો ખોડિયારમાંના દર્શન કરજો. ને તો આપણે બજારમાં ફરવાનું છે, કેવો ભરાણો છે મેળો એ પણ તમને બતાવવાનો છે, તો તમે જોયા વગર રહેતા નહીં. જો મિત્રો, છોકરા રમવાનું પણ છે ને આકોરા સટગુલું છે ને ઊણ મોત કુવા નતા. મિત્રો, જો કેવો કેવો ફોટા છે, કોબળી છે માતાજીની ખોડિયારમાંની ને પ્રસાદીની દુકાનો છે. જો આગળ આપણે જઈશું. કેવો મેળો ભરાણો છે એ તમે જોઈને કોમેન્ટમાં જરૂર જય ખોડિયારમાં લખવું ભૂલતા નહીં. પાંચમની કેવો મેળો ભરાણો છે એ તમે જરૂર જોજો. જય માતાજી. જો કેવો મેળો ભરાણો છે, જુઓ તમે. ચણા પણ વેખાય છે 50 રૂપિયા કિલો. પણ જો લખવાનું પણ છે. ઘણી ખરી દુકાનોમાં જબર જબર સેલ છે, 100 રૂપિયાનું. દ્રાક્ષ પણ વેખાતી હતી. જો ફ્રૂટ પણ વેખાય છે. જો કવર મોબાઈલના પણ વેખાઈ રહ્યા છે. કવર લેવા હોય તો પણ મળે છે તમને. જો કિચન હો. હા, જો તમે જો.
આવડી કટકો પીધું. આપણા ફોનને હોય જ લાગે.
જો તમે ચેવું ચેવું ભરણો છે મેળો એ પણ તમે જોજો. છટગોલું પણ ચાલુ છે. જબરજસ્ત મેળો ભરણો છે. તો પટ્ટાની દુકાન છે, ચશ્મા પણ મળે છે. નત નવી વસ્તુ હોય છે મિત્રો, તો લેવાનું ભૂલતા નહીં. તમે ખોડિયારમાંના વરાણા આવો તો લેવું ભૂલતા નહીં. જો ફુગ્ગા પણ મળે છે. જો ઓઢણિયું છે, હર કોઈ ચીજ વસ્તુ વળગી છે, તો લેવાનું કોઈ ભૂલતા નહીં. જય માતાજી. જય વરાણાની ખોડિયારમાં લખવું ભૂલતા નહીં.